સાગબારા તાલુકાના કોલવાણ ગામની સીમમાં સાંજના સમયે ખેતરમાં માતા પિતા સાથે ઘાસ કાપી રહ્યા હતા. એ સમયે શેરડીના ખેતરમાંથી ચોરી છુપી આવેલા દીપડો નવ વર્ષની દીકરીને ગળાના ભાગે પકડીને ખેતરમાં ખેંચી ગયો હતો. પિતાએ ગામમાં જાણ કરતા જ ગામ લોકો દોડી આવ્યા અને શેરડીના ખેતરમાંથી બસો ફૂટના અંતરે દીકરી લોહીલુહાણ હાલતમાં મળી આવી હતી. તેને સારવાર માટે ખસેડવામાં આવી પણ વધુ પડતા રક્તસ્રાવના કારણે તેનું મોત નીપજ્યું હતું. કોલવણ ગામના વિશાલ વસાવા અને તેમની પત્ની સ્મિતા શેરડીના ખેતર પાસે ઘાસ કાપવા ગયા હતા અને તેઓ પોતાની સાથે બે દીકરીઓ નવ વર્ષીય શ્રેયલ અને ચાર વર્ષીય પ્રાંજલને પણ લઈ ગયા હતા. સાંજના લગભગ ચાર ને પિસ્તાલીસ વાગ્યાના અરસામાં બંને દીકરીઓ માતા પિતાથી થોડે દૂર રમી રહી હતી અને એવા સમયે શેરડીના ખેતરમાંથી ઘસી આવેલો દીપડો નવ વર્ષીય શ્રેયલને ગળાના ભાગેથી પકડીને ખેતરની અંદર ખેંચી ગયો હતો. માતા પિતા તથા અન્ય દીકરીએ બુમરાણ મચાવી દીધી હતી. મોબાઈલથી ગામમાં જાણ કરવામાં આવતા જ ગામથી લોકો દોડી આવ્યા હતા અને તેમણે શેરડીના ખેતરમાં તપાસ કરતા જ બસો ફૂટના અંતરે શ્રેયલ લોહી લુહાણ હાલતમાં પડેલી હતી. એ સમયે દીપડો પણ નજીકમાં જ હતો. ગ્રામ લોકોએ ઈજાગ્રસ્ત થયેલ ઉપર દીકરીને ઉપાડીને સાગબારા દવાખાને લઈ ગયા હતા પણ તેનો જીવ બચાવી શક્યા ન હતા. સાંજે ચાર ને પિસ્તાલીસ વાગે દીકરીને દીપડો ઉઠાવી ગયો અને પાંચ વાગ્યાના અરસામાં તે ખેતરમાં લોહી લુહાણ હાલતમાં મૃત મળી આવી હતી.
ગતરોજ સાંજે ચારથી પાંચ વાગ્યાના અરસામાં સાગબારા તાલુકાના કોલવાણ ગામની નવ વર્ષની શ્રેયલ કુમારી દીકરી પર દીપડાએ જ્યારે હુમલો કર્યો અને એની કરપીણ હત્યા કરી, એ જાણીને ખરેખર અમે પણ ઘણા દુઃખી અને વ્યથિત થયા. આજે પરિવારને સાંત્વના આપવા અને એ દીકરીની અંતિમ ક્રિયામાં જોડાઈને એમની આત્માને શાંતિ મળે એ પ્રાર્થના માટે અમે ત્યાં ગયા ત્યારે ત્યાંના લોકોની રજૂઆતો અમને મળી કે અગાઉ પણ ત્રણ લોકો પર દીપડાઓએ ત્યાં હુમલા કર્યા. ગામ લોકોએ સાગબારા વન વિભાગને મળી રજૂઆતો કરી, આવેદનપત્ર પણ આપ્યું, છતાં વન વિભાગે કોઈ પણ પ્રકારની ગંભીરતા ન લીધી અને કોઈ પણ જાતની ત્યાં દીપડાઓને પૂરવા માટેની કામગીરી ન કરી હોવાના કારણે આજે આ માસૂમ દીકરીનો ભોગ લેવાયો છે.